ધંધુકા અને ધોલેરા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા 25 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી મદદનીશ પોલીસ અધિક્ષક ધંધુકા ટીમ, પોલીસ મહાનિરીક્ષક જે.આર. મુથલિયા, અમદાવાદ વિભાગ, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટનાઓએ નાસતા ફરતા આરોપીને પકડવા પ્રવૃત્તિ બાબતેની અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે સૂચનાને આધારે વાગીશા જોશી, મદદનીશ પોલીસ અધિક્ષક, ધંધુકા વિભાગ, ધંધુકા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ જિજ્ઞેશભાઈ રાણાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશનભાઈ ખોડુભાઈ નાઓએ ખાનગી રાહે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે ધોલેરા પોલીસ સ્ટેશન ખાતે નાસતો ફરતો આરોપી ખોડાભાઈ લક્ષ્મણભાઈ ડાભી, રહેઠાણ ધંધુકા રાણપુરા નાઓ ઉપરોક્ત ગુનાના કામે નાસતા ફરતા હોય આરોપી ધંધુકા ગણેશ માર્કેટ ખાતે હાજર છે જેવી બાતમી હકીકત મળતા મદદનીશ પોલીસ અધિક્ષક, ધંધુકા વિભાગ, ધંધુકાના સૂચનાને આધારે પોલીસ દ્વારા માણસોને સાથે રાખી નાસતા ફરતા ઈસમ ખોડાભાઈ લક્ષ્મણભાઈ ડાભી, ઉંમર વર્ષ 55, રહેઠાણ ધંધુકા રાણપુર રોડ નાઓને પકડી પાડીને કલમ 35(1) મુજબ અટક કર્યા. આગળની કાયદેસરની કાર્યવાહી કરવા આરોપીને ધોલેરા પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપવા કાર્યવાહી કરવામાં આવી.